ડભોઈ તાલુકો વઢવાણા ગામમાં આવેલી 90 વર્ષ જૂની અને જર્જરિત પાણીની ટાંકીને ગ્રામ્ય પંચાયત દ્વારા તોડી પાડવામાં આવી છે. રણછોડજી મંદિર અને ગામ ગ્રામ્ય પંચાયત નજીક આવેલી આ ટાંકી ગમે ત્યારે ધરાશયી થઈ શકે તેમ હતી, જેનાથી ગ્રામજનો માટે મોટો ખતરો ઊભો થયો છે. આ જોખમને ધ્યાનમાં રાખીને ગ્રામ્ય પંચાયતે તાત્કાલિક અને સમયસર પગલાં લીધા છે. આ નિર્ણય ગ્રામ્ય પંચાયતની દૂરંદેશી અને ગ્રામજનોની સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ટાંકીની હાલત અત્યંત ખરાબ હોવાથી કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલાં જ તેને સુરક્ષિત રીતે તોડી પાડીને સંભવિત જાનહાનિ અટકાવવામાં આવી છે. ગ્રામ્ય પંચાયત દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય અન્ય સ્થાનિક સંસ્થાઓ માટે પણ એક ઉદાહરણ પૂરું પાડે છે કે જાહેર સલામતીને પ્રાધાન્ય આપવું કેટલું જરૂરી છે. વઢવાણાના આ પગલાંથી ગ્રામજનોમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે.